હવે મોટા, આ કાં બેઠો બેઠો રોવો? શું થયું છે?
એટલે હું ક્યાં રોઉં છું?
રેવા દે, રેવા દે. હું આમ ક્યારનો બેઠો બેઠો જોઉં છું, તું રોવો છે એમ.
મોટા, અત્યારે ભલાઈનો કોઈ જમાનો જ નથી રહ્યો. અમે ત્રણ ચાર મિત્રો મળી અને એક વૃદ્ધ દાદાને છે ને રોડ ક્રોસ કરાવ્યો અને આ સમાજ સેવાનું કામ કર્યું, ભલાઈનું કામ કર્યું, તોય લોકોએ અમને માર્યા.
મોટા, આ વાતમાં કાંઈક ઘટે છે. જે હોય સાચું બોલ. અને એક મિનિટ, એ દાદાને તું એકલો રોડ ક્રોસ કરાવી શકતો હતો, તો એમાં તારા ત્રણ ચાર ભાઈબંધ દોસ્તારની શું જરૂર પડી?
ક્યાં દાદા?
ઓલા તું રોડ ક્રોસ કરાવવાની વાત કરતો તો ઈ દાદા?
એ હા, ઈ દાદા છે ને અહીંયા રોડે બેઠા બેઠા ચાની કેન્ટીને હે મજાની આમ ચાની ચુસ્કી લેતા લેતા ચા પીતા હતા.
હા.
એ તો અમે ભાઈબંધ દોસ્તારોએ એને પરાણે ઉચકી અને રોડ ક્રોસ કરાવ્યો. એને તો એ તો રોડ ક્રોસ કરવાની જ ના પાડતા હતા અને એને તો રોડ ક્રોસ કરવો જ નહોતો. હવે એ રોડ ક્રોસ કરે જ નહીં તો અમારે પછી આ સમાજ સેવા કે આ ભલાઈનું કામ ક્યારે કરવું?
એમ.
अभी मजा आएगा ना भिड़ो।
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
અરે ભાઈ, શું થયું? કેમ આમ બેઠી છો?
કાંઈ નહીં, આ માથામાં કાળી બળતરા આયેલી છે, જલ્દી કાંઈક કરો એનું.
અરે ભાઈ, ઘરમાં ઓલી દૂધી પડી છે ને, એ માથામાં બાંધ, એનાથી માથામાં ઠંડક વળશે. જા. એ ભગવાન, મેં તો કીધું હું થયું.
A few moments later.
એ ભાઈ, આ શું કર્યું?
सब क्या देखना पड़ रहा है?
હમણાં જ તમે ન કીધું માથામાં દૂધી બાંધ?
એ ભાઈ, હાવ આમ ન હોય, હાવ આમ ન હોય. મેં તને માથામાં દૂધી બાંધવાનું કીધું તો ખમણી બાંધવાની હોય, આમ ન હોય.
તો ઊભા રહ્યો, હું હમણાં ખમણી લઈ આવું, તમે જ બાંધી.
હે પ્રભુ, હે પ્રભુ.
Jagannath Premanand, ये क्या हुआ?
અરે મોટા, હું શું કહું છું? શું યાર શેઠ, તમને મેં કેટલી વાર કીધું છે કે તમારે મારી હારે વાત કરવી હોય ને તો ઇંગ્લિશમાં જ વાત કરવાની, you know.
હવે ઘર ભેગી નો થાને.
બધું ઇંગ્લિશ ફાવે ફટાફટ. Okay okay, wait wait, 70 KG only.
No, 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 no.
એટલે એ મોટા, આ શું વિચારસ?
એટલે વિચારું છું કે આમાં તે વળી એવા કેવા કેવા વિટામિન આવતા હશે.
શું વિટામિન? શેની વાત કરો છો?
એટલે આ વોટ્સઅપ ને ફેસબુક ને ઇન્સ્ટા ને એની વાત કરું છું.
લે, તો શું?
શું તો શું? એટલે એને ઘડીક વાર ન ખોલીને તો, આખો દીમાં એકવાર ન ખોલીને તો આમ આમ શરીરમાં જાણે આમ અશક્તિ આવી ગઈ હોય ને એવું લાગે.